રાજકોટ માર્કેટ યાર્ડ શાકભાજીના ભાવ તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ. લીંબુ ત્રણસો એકવીસ રૂપિયાથી આઠસો અગિયાર રૂપિયા, પપૈયા પાંસઠ રૂપિયાથી એકસો સાત રૂપિયા, બટેટા બસો એકાવન રૂપિયાથી છસો એકત્રીસ રૂપિયા, ડુંગળી સૂકી એકાવન રૂપિયાથી બસો પાંસઠ રૂપિયા, ટમેટા ત્રણસો ને પચીસ રૂપિયાથી પાંચસો ને અઢાર રૂપિયા, ચૂરણ સાતસો છોતેર રૂપિયાથી નવસો એકવીસ રૂપિયા, કોથમરી ચારસો ને એકતાલીસ રૂપિયાથી આઠસો ને અઢાર રૂપિયા, મૂળા બસો પંદર રૂપિયાથી ત્રણસો ને આડત્રીસ રૂપિયા, રીંગણા પાંચસો આડત્રીસ રૂપિયાથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, કોબીજ એકસો છ રૂપિયાથી એકસો ને એકોતેર રૂપિયા, ફુલાવર ચારસો ને એકાવન રૂપિયાથી છસો અઠ્ઠાણું રૂપિયા, ભીંડો ચારસો પિસ્તાલીસ રૂપિયાથી છસો ને ત્રેસઠ રૂપિયા, ગુવાર છસો બેતાલીસ રૂપિયાથી પંદરસો ને ત્રીસ રૂપિયા, સોડાસિંગ ચારસો અઠ્ઠાણું રૂપિયાથી છસો પંદર રૂપિયા, વાલોર પાંચસો ને એકસઠ રૂપિયાથી નવસો ને અઠ્ઠાણું રૂપિયા, ટિંડોળા બસો એકતાલીસ રૂપિયાથી સાતસો ને પંદર રૂપિયા, દૂધી એકસો અઠ્ઠાણું રૂપિયાથી ચારસો ને ઓગણીસ રૂપિયા, કારેલા ત્રણસો એકાસી રૂપિયાથી ચારસો ને ત્રાણું રૂપિયા, હરગવો પાંચસો ને આડત્રીસ રૂપિયાથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, તુરિયા છસો એકાવન રૂપિયાથી નવસો ને ત્રેસઠ રૂપિયા, પરવર છસો ત્રેપન રૂપિયાથી આઠસો એકત્રીસ રૂપિયા, કાકડી ત્રણસો છન્નું રૂપિયાથી છસો ને બેતાલીસ રૂપિયા, ગાજર ચારસો અઠ્ઠાણું રૂપિયાથી આઠસો ને અગિયાર રૂપિયા, વટાણા છવ્વીસો ને આઠ રૂપિયાથી આ બત્રીસો આડત્રીસ અડતાલીસ રૂપિયા, ગલકા ચારસો ને એકત્રીસ રૂપિયાથી છસો અઠ્ઠાણું રૂપિયા, બીટ બસો પાંચ રૂપિયાથી પાંચસો ને અડતાલીસ રૂપિયા, મેથી ચારસો ચોત્રીસ ત્રણસો ચોત્રીસ રૂપિયાથી છસો ને એકવીસ રૂપિયા, વાલ છસો પાંચ રૂપિયાથી બારસો ને સોળ રૂપિયા, ડુંગળી લીલી બસો આઠ રૂપિયાથી ચારસો ને અઢાર રૂપિયા, આદુ અગિયારસો પચીસ રૂપિયાથી ચૌદસો એકત્રીસ રૂપિયા, ચણા લીલા ત્રણસો ને છન્નું રૂપિયાથી સાતસો અઢાર રૂપિયા, મરચાં લીલા એકસો ચુમ્માલીસ રૂપિયાથી છસો ને પચીસ રૂપિયા, હળદર લીલી પાંચસો ત્રાણું રૂપિયાથી આઠસો ને ઓગણીસ રૂપિયા, લસણ લીલું બારસો ને અઢાર રૂપિયાથી એકવીસો ને આડત્રીસ રૂપિયા અને મકાઈ લીલી એકસો ત્રેવીસ રૂપિયાથી બસો ને પંચ્યાસી રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.